હા હા, ક્યારેક ક્યારેક તમે હવે રખડવાના છો થોડાક દિવસ.
હું તમે બે રખડો હમણાં.
પા જમણ સારું કર્યું,
પરેશભાઈ છે ને આ ભાઈ નામ રામભાઈ ને, રામજીભાઈ. અને આ તો ભાઈ હવાના આપણે હારે હતા જ.
છે ને હલવાને જ દેતા જરાય અમને.
હા, ગુડ મોર્નિંગ, કેમ છો બધા? તો નવા વિડીયોની અંદર ફરીવાર તમારું હાર્દિક હાર્દિક અને હાર્દિક સ્વાગત છે. તો ભાવનગરની અંદર આપણી સવાર પડી ગઈ છે અને સાંજે એને બહુ જ આજે હવાણ કરી અને બધું કામકાજ એડિટિંગ ને એવું બધું કરતા હતા. લગભગ અંદાજ કેટલા વાગી ગયા ભરતભાઈ?
એક વાગી ગયો તો આપણે.
તો એક વાગી ગયો હતો ત્યારે બહુ લેટ સૂતા હતા, કારણ કે અહીંયા પછી દોસ્તારો હારે આમ બધી એન્જોયમેન્ટ ને બધી હવાણ ને એવું બધું હારે કરતું હોય. ભાઈ અત્યારમાં હે ને વાગી ગયા છે આઠ ઉપર થઈ ગયું છે. અને ભાઈ અત્યારનો નજારો જુઓ તમે, બહારનો આ છે ભાવનગરનો જોરદાર બ્યુટીફુલ નજારો જુઓ તમે, એકદમ મસ્ત મજાનો, કાંઈ ઘટે નહીં. અને સવારમાં હું ડાયરેક્ટ બહાર નીકળ્યો ને તો એટલો બધો સનસેટ હતો ને, એટલે આમ વાત પૂછો એકદમ કુલ નજારો હતો એમ. અત્યારે ને એકદમ ફ્રેશ થઈ ગયા છે ને હવે એને ચેકઆઉટ કરીને જવાનું છે સીધું ઘરે. એટલે જો ભાઈ બધું ચેકઆઉટ થવા માંડ્યું છે ને સર ને બધા આમ જુઓ તમે, હજી ઊંઘ ઉડી ને લાગતી.
હું ને ઉડી છે.
હા, તો હાલો હવે ચેકઆઉટ કરીને સીધા ભાગી ઘરે. તો રૂમ ચેકઆઉટ કરીને અત્યારે અમે નીકળી ગયા છે ને હવે ડાયરેક્ટ સીધું જ ઘરે જ પહોંચી જવાનું છે, કારણ કે ભાઈ અત્યારે નવ ઉપર થઈ ગયું છે. તો ભાઈ અત્યારે અમે આવી ગયા થોડોક નાસ્તો કરવા માટે. કાંઈ નાસ્તે નીકળી ગયા છે ક્યારના, પણ થોડુંક ભૂખ લાગી થોડોક નાસ્તો કરી લઈએ. હવે તમે થોડોક નાસ્તો કરી લઈએ. ક્યાં ભાઈ?
ભૂખ લાગી છે યાર, નાસ્તો કરવો.
હા એમ
જલ્દી લાવો, જલ્દી લાવો હવે યાર, જલ્દી લાવો નાસ્તો.
હે હા એમ ભૂખ લાગી. હે તો ભાઈ નાસ્તો આવી ગયો છે અત્યારે, ચા, ગાંઠિયા, સંભારો અને એમ પૌવા છે. તો મસ્ત મજાનો નાસ્તો આવી ગયો છે. ચાલો ભાઈ નાસ્તો કરી લઈએ. આપણું સ્ટેશન આવી ગયું છે એટલે આપણે ઉતરી જશે કોટડા અને ભાઈ હવે જાય છે હસ્તી લોકો ઘરે.
ઘરે ચાલો તમારે આવું.
તો પરેશભાઈ આવે છે તો લઈને આવજો ઘરે, બરોબર?
હા ભાઈ, હાનના ટાટા બોર.
હા, સાંજ કોણ આવશો? કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં, હાલો આવજો.
બે વાગે તો માઇન ભૂખે યાર.
તો રામે રામ, ભૂલચૂક માફ તો ઇલા આવજો ભરતભાઈ.
રામે રામ, ભૂલ ચૂક થઈ ગઈ તો માફ કરજો. બરોબર.
હા, મળીએ પછી.
હા સારું હાલો. તો ભાઈ અત્યારે હે ને ભાવનગરથી સીધા વી આવ્યો છું ઘરે અને ઘરે પગ્યા તો મમ્મીએ જો મસ્ત મજાનું બધું કરી નાખ્યું છે, કારણ કે બધી ઘરની સફાઈ ને કાલ કલર કામ ને એવું બધું હાલતું હતું, તો મસ્ત કરી નાખ્યું છે. કા મમ્મી બધું રેડી થઈ ગયું ને?
પા જમણ સારું કર્યું.
પાંચ જમણથી જો ભાઈ આ બધું, કારણ કે આ ધોળ કર્યો, પછી પછી હું કે આ કલર કર્યો, પછી પછી ગાયર કરી, પછી આપણે પટ્ટા કર્યા, તો એવું બધું કર્યું ને અત્યારે ક્યાં.
અંદર ઘરમાં તો જો અધેર
અને જો આમાં બધે હે ને બધું ઓલું લીપીને કર્યું.
ઠેઠ અધેરમાં આમ હાથ આંબી આંબી નિહણી માથે સડી સડી બીતા બીતા કર્યું.
ઓહો જો આવડા બધે
કેટલા?
દિવસથી હારું કરી ઊનમાં.
એવું છે.
હા.
તો આ બધું હે ને અમારા રેખાબેન ને મારા મમ્મીએ કરી નાખ્યું છે અને અમે બે ભાઈ તો કામમાં હોય એટલે કાંઈ નક્કી ન કહેવાય. તો મારા મમ્મી અને રેખાબેન આ બધું શ્રેય જાય છે. બધું જો મસ્ત કરી નાખ્યું છે. આ બધે ધોળ થઈ ગયો નથી પણ હજી હે ને આમાં માથાને ઓડે ના ટેકા દે તો થોડોક હાથમાં અડે. જો આવી તો happy Holi, happy Holi, happy Holi કે હેપી હોલી કે તો વાહ વાહ.
એ બધે ધોળ લુસાઈ જાય ટેકા દેવું ને એટલે.
તો અત્યારે તો રેખાબેન અમારા ચા બનાવે છે મસ્ત મજાની. અત્યારે ચા હે.
તો તારે સાનો ટાઈમ થઈ ગયો ને.
હમ તો ભાઈ હે ને હું આવ્યો તો ક્યારનો ખબર, અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છું, પણ વ્લોગ મેં પાછો અહીંયા આવીને અત્યારે સ્ટાર્ટ કર્યો છે. સાડા ત્રણ જેવું થયું અત્યારે. વાંધો નહીં, હાલો થોડુંક કામકાજ છે પતાવી દઈએ. અત્યારે બધું એડિટિંગ ને એવું કરતો હતો, કારણ કે બાઈક ગયો હતો ને તો ઘણું બધું એડિટિંગ બાકી હતું. ન્યાય કરતો હતો થોડું ઘણું, પણ અર્જન્ટ હતું ને બધું ન્યાય કરતો હતો, બાકી બધું કામ બાકી હતું તો અત્યાર સુધી કરતો હતો. ને અત્યારે જો અમારી બેન ફરી વખત તૈયાર થાય છે, કારણ કે પાછું વીડિયો બનાવવા જવાનું છે અત્યારે. કાં તો ભાઈ અત્યારે વાગી ગયા છે સાડા ચાર અને અત્યારે ને આપણે ઘરે આવ્યા છે સોમનાથ બાજુ, બહુ દૂરથી મહેમાન આવ્યા છે ને યુટ્યુબર જ છે. જો તમે પરેશભાઈ છે ને આ ભાઈ નામ રામભાઈ ને રામજીભાઈ, અને આ તો ભાઈ હવારના આપણે હારે હતા જ.
રામ યાદવ.
પાછો આવ્યો ને
હા, ફરી વખત મહેમાનને લઈને આવ્યા છે. કેમ છો, મજામાં?
બસ મજામાં લાલજીભાઈ, તમે કેમ છો? મજામાં?
એકદમ મજા મજા. આપણે શું વાંધો હોય?
બસ કઈ વાંધો નહીં, આવું ને આવું હાલ્યા કરે, માતાજી હાજર નવરા રાખે.
તમે એકલા કેમ આવ્યા, ફેમિલી ને હારે કેમ ન લાવ્યા?
મારું દળકર મારું બૈરું રિહાઈ ગયું.
લે
બાકી વિચારશું આગળ.
મને એવું હતું ફેમિલી હારે આવવાના હશો.
નહીં, ફેમિલી હારે આવવાનું તો થોડુંક હું ફેમિલી કામ હોવાના કારણથી ના આવી ગયા, કારણ કે અમે તો અત્યારે તમારા લોક લાડી લેવા જેક્સભાઈને અમે લેવા માટે થઈને આવ્યા છે.
હા, ઓહો હો, હા,
સોમનાથમાં અમે લઈને જઈએ આઠ દસ દિવસ આમ દ્વારકાને ટૂર કરાવીએ એમ, પછી જોઈએ કંઈક.
ઓહો, લેતા જાવ છો એમ ને અમારા ભાઈને?
એ આમ તો સેલિબ્રિટી થઈ ગયો હવે, એ અઠવાડિયામાં એક જ દી ઘેર હોય.
હવે એને
બાકી એ અહીંથી મારે ત્યાંથી આવશે ને કે એનો નેક્સ્ટ પ્રોગ્રામ એનો છે જ ક્યાંનો છે, એ અહીંયા ટ્રીપ ગોઠવીને જ રાખીએ એમ, એટલે એનું શેડ્યુલ બધું બિઝી જ હોય એમ.
એ હા, હું એમ તો ઘરે હોય જ નહીં ઘણી વખત. હા, મારે ઘણી વાર ફોન આવે છે ઘરે તો ફોન કરો તો બહાર જ હોય મોટા ભાગે.
સારું છે આપણું લાલજીભાઈ, આપણો સારો સમય કહેવાય કે ફોન આપણો ઉપાડી લે એમ, બાકીને મળવા માટે અપોઇન્ટમેન્ટ લેવી પડે પછી એમ.
હા જો ભાઈ જો, હા, એમ એને અત્યારે ચા પાણી પીને હવે નીકળી જશે સીધા અહીંથી જાય છે વેજોદરી.
થઈ ગયું છે બોલો. હાલ્યો તમારું પાવર બેંક સવારે ભૂલાઈ ગયું હતું, અત્યારે લાવ્યું પાછું.
thank you so much ભાઈ.
તમે આપી બદલ તમારો આભાર લાલજીભાઈ.
હા, હવે ફરી પાછા ક્યારે પધારશો ફેમિલી સાથે?
હવે તમે અમારો રિવાજ છે ગાંડી ગીરવાળાનો કે અમે એક વખત તમારી મહેમાન નવાજી કરીએ અને નેક્સ્ટ ટાઈમ તમે અમારી મહેમાન નવાજી કરો ને અમારે ગાંડી ગીરમાં પધારો, પછી પાછા અમે આવશું.
હા હા, એવું છે તો કાંઈ વાંધો નહીં, હવે અમે બીજી વખત આવી જાવ, બરોબર?
રેડી? હા, તો હવે તમારે બેનભાઈ સાથે આવવાનું છે. ફાઇનલ ને ડન ને રેડી?
પાકું પાકું પાકું.
હાલો ફેમિલી, તો મળીશું ફરી એક અમારા ગાંડી ગીરમાં.
સબસ્ક્રાઈબર નો પાળો થઈ ગયો છે જો તમે.
છે ને હલવાને જ દેતા જરાય અમને એમ.
હા તમે પાકું
આવો અમારા ગઢમાં ને ઇતિહાસનો હું રસાયતા તમને આખું રસાવી દઈ જઈ ગીર સોમનાથનું
પાકું પાકું. વાહ ભાઈ પાસે ને ઇતિહાસ બહુ જાજો છે.
તમે તમે આની મેરે બહુ જાતા ને, બાકી આ છે ને અમારા ગરવા ગિરનારની અંદર તમારે જવું પડશે અહીંયા ભગવા ધારણ કરીને.
હા, ઈ ભાઈ પાસે ને ઇતિહાસ બહુ જાજો છે.
આની મેરે ઇતિહાસ બહુ ગાંડો છે. હા હા,
તમે તારે જાણા જ કરશું. ચાલો.
હા જય માતાજી.
હાલો તો બાપલિયાને જય માતાજી. હવે અમે રજા લઈએ લાલજીભાઈ.
કાંઈ વાંધો નહીં,
હાલો તો તમારા જેક્સભાઈને અમે થોડાક દિવસ કિડનેપ કરીએ, વાંધો નહીં ને?
કાંઈ વાંધો નહીં, લેતો તો.
હાલો લે આવે.
હા હા, ક્યારેક ક્યારેક તમે હવે રખડવાના છો થોડાક દિવસ.
બહુ તમે બે રખડો હમણાં. હાલો તમે પણ
મારે તો હું રેકડસ કરું ને.
મારે હું આવી પછી નિરાતે મકાનનું કામ શરૂ છે ને પૂરું થાય ને પછી પાકું આવી, પાકું રેકોર્ડિંગ શરૂ છે બરોબર.
ફાઇનલ ડન ને? ફાઇનલ રેડી. હાલો ડન, હાલો રેડી. ઓન ઓન કેમેરા કીધું.
હા એમ, હા એમ,
હાલો રેડી ડન. હાલો.
એકલા નો આવતા, બધી કોકને લઈને આવી જાઓ તમારી ફેમિલી સાથે.
પાકું પાકું લઈને આવે એટલે પાકું પાકું. તો કે મહેમાન તો એને ક્યારના આવી જશે ને, અત્યારે વાગી જશે દસ ઉપર થઈ ગયું છે ને. અહીંયા એને થોડું કામ હાલતું હતું તો અહીંયા બેલા વ્યવહારનું એવું બધું થોડું થોડું કામ હાલે છે. અને હે ને આવડા બધા એને આખો દિવસ કામમાં હોય ને તો રાત પાળીનું બધું કામ ઉપાડે છે. અને વરાજા છે અમારે, જો લાગ્યો જો દોડવા મીને, જો જાય જો જાય વરાજા હતા અમારે, જો આવે આ અમારે વરાજા જાય આવે. આ ઓણ હે ને લગન છે અમારા સંજયભાઈ ને, એટલે એને હે ને રૂમમાં અંદર મકાનનું થોડું અંદર કામ શરૂ છે એવું બધું છે. કાંઈ વાંધો નહીં, અને આ વિડીયોને આપણે કરી છે એન્ડ. અને ગમ્યો હોય ને તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા મળીએ છે નવા વિડીયોમાં નવા જોશ.
જય માતાજી.
તો હવે વરાજા બોલ્યા કેમ પણ લગન કરી નાખો એમ ને ઓણ હવે પાણી જ જવું,
હા, આ તો હવે બધા ઠીક હવે એમ.
ડબે પૂરે જ જવું એમ છે ને. કાંઈ વાંધો નહીં, હાલો વિડીયો કરી છે અને ગમે તો લાઈક શેર અને સબસ્ક્રાઈબ કરતા તો મળીએ છે નવા વીડિયો. ત્યાં સુધી બધાને બાય બાય.